મુંદ્રા તાલુકાના ખેડૂતો યુરિયા ખાતર માટે પરેશાન. મુંદ્રા તાલુકાના ગુંદાલા ગામે ગુજકોમાસેલ ખાતર ડેપો ઉપર યુરિયા ખાતર માટે લાઈનો જોવા મળી હતી. ખેડૂતોએ જણાવ્યું હતું કે કૃષિ મંત્રી ખુદ કહે છે યુરિયાની કોઈ અછત નથી, તો અમને ટાઈમસર ખાતર મળતું કેમ નથી? અને યુરિયા ખાતર સાથે નૈનો બોટલ ફરજિયાત લેવાનો આગ્રહ રાખવામાં આવે છે, જે નૈનો બોટલ ખેડૂતોને કોઈ કામ આવતી નથી, તો એ બોટલ ફરજિયાત લેવાને બદલે મરજિયાત લેવાનો આગ્રહ રાખવામાં આવે. જો ખેડૂતો નૈનો બોટલ લેવાનો ઇનકાર કરે તો યુરિયા ખાતર આપવામાં આવતો નથી. જોઈએ ખેડૂતોનું શું કહેવું છે. સિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, હાલ અમે ગુંદાલા ડેપોમાં આવ્યા છીએ અને જ્યાં અહીં યુરિયા ખાતર મળી રહ્યું છે, પરંતુ ખેડૂતો જે તમામ ખેડૂતો એકત્રિત થયા છે. હવે ખેડૂતો જે ખાતર લેવા આવે છે એની સાથે એક બોટલ આપવામાં આવે છે. હવે એ અંદર એમ કહેવામાં આવે છે કે તમે આ બોટલ લેશો તો તમને ખાતર આપવામાં આવશે, પરંતુ ખેડૂતો છે એ કહે છે અમને આ બોટલ જોઈતી નથી. પરંતુ સમગ્ર શું મુદ્દાઓ છે અને શું બાબતે ખેડૂતો અહીં એકત્રિત થયા છે એ જાણવા માટે આપણે ખેડૂતોને મળીશું. સાહેબ, આપનું નામ અને પરિચય આપશો?
મારું નામ જાડેજા દિલીપસિંહ કાથુભા.
અચ્છા સાહેબ, શેના માટે અહીં એકત્રિત થયા છો?
અહીંયા અમે યુરિયા ખાતર માટે આવ્યા છીએ, બરાબર છે. હવે યુરિયા ખાતર સાથે અમને નેનોની બે બોટલ આપે છે કે ત્રણ જે એમ આપતા હોય, બરાબર. હવે એ ખેડૂત અમે કોઈ લેવા માગતા નથી ટૂંકમાં.
અચ્છા, આ બોટલથી શું ફાયદો થાય છે?
એ તો અમને ખબર નથી, એ કહે છે ને અમને ફાયદો થતો એ ખબર, બાકી અમારે કાંઈ ફાયદો થતો નથી. ખેડૂત તરીકે અમે નાખે છે, અમારો ખેડૂત ઉપયોગ લે છે, પણ એમાં કાંઈ ઉપયોગ એ કે આ બિલકુલ ઉપયોગ આવતી નથી એમ કહે છે.
એટલે ફરજિયાત લેવી પડે આ બોટલ,
અને આ ફરજિયાત આ લોકો દે છે કંપની, એટલે ન જતી હોય તો એ ફરજિયાત ખાતર નથી આપતા એમ કહેવા માગ્યો.
અને આપણે ન જોઈતું હોય તો? અચ્છા, ખાસ કરીને સાહેબ, શું આપનું નામ અને પરિચય?
મારું નામ રમેશ આહિર, તાલુકા મંત્રી કિસાન સંઘ તરીકે ફરજ બજાવું છું. હવે હાલની પરિસ્થિતિમાં યુરિયા એક તો અછત છે. અત્યારે જીરુના પાક ને એરંડાના પાક તૈયાર છે. હવે ખાતરની જરૂરત છે યુરિયાની. હવે એનામાં ખેડૂત લેવા જાય એટલે આ નેનોની બાટલી આપે છે. હવે એ અમુક ખેડૂતને એ ખબર નથી અને બીજું એને ખબર નથી, એક પૈસા બરબાદ થાય નેનોમાં ને એને છાંટ્યાવાળું મજૂર એ 700-800 વાળો મજૂર ગોતવો ખપે, એટલે ખેડૂતને બહુ મોઘારત નડે છે અને યુરિયાની અછત છે. ને ઉપરથી કલેક્ટર આપે સરકારશ્રીને આવેદનપત્ર પણ આપેલ હતું કે ભાઈ નેનો સાથે ના આપો, તો તોય પણ આપે છે. તો એ કહે કે એના વગર આવતું નથી. હવે ઓમ સરકાર અમને એમ કહે છે કે ભાઈ નહીં આપીને અહીંયા ખેડૂત આવે એટલે એગ્રો ઉપર જોરાઈ આપે છે. એટલે હું તમારા માધ્યમથી જણાવવા માગું છું કે સરકારશ્રીને કે તમે આ ખેડૂતો અત્યાચાર ન કરો અને આ જેમ બને અમે સમજીએ છીએ યુરિયાથી નુકસાન થાય છે, પણ ધીમે ધીમે આ બંધારણ ખેડૂત ધીમે ધીમે નીકળશે, આ બંધારણ મેકશે. પણ અત્યારે હાલની પોઝિશનમાં આ નેનોવાળું બંધ કરો અને ખાલી યુરિયા આપો અને બધા ખેડૂતને, અને એ પણ નિયમ કરો કે ભાઈ પાંચ પાંચને પાંચ પાંચ એક ખેડૂતને આપો, એટલે નાનો ખેડૂત મોટો ખેડૂત બધો એને ઉપયોગ લઈ શકે.
10 ભેગી ના આપો. એટલે હું તમને એ જ જણાવવા માગું છું કે આ નેનો યુરિયા જેને ખપતી હોય લે, એવું નહીં કે બંધ કરો, જેને જરૂરિયાત હોય લે, બાકી ના આપો એવી રીતે.
ખાસ કરીને આપ અહીં સવારથી છો તો સમગ્ર શું ચર્ચાઓ થઈ અને આખરે આ ચર્ચાનો અંત ક્યારે?
આ આપણે જે યુરિયા છે, અમે અમારી વાડીએ બધે તમે જોઈ લો, બધા ખેડૂતોની વાડીએ 10 10 15 15 બોટલો પડી છે. જ્યારે અમને ઉપયોગ નહીં થતો હોય ત્યારે અમે એને યુઝ ન કરતા હોઈએ ને, એવી રીતે અમને કહીએ છીએ અમને કોનો એટલો પાવર છે કે એ એમ કહે છે કે તમને આમ ખાતર નહીં આપીએ અમે, બરોબર.
મતલબ આ એક મુદ્દો આપણા વિધાનસભામાં પણ ઉપડેલો છે મારા ખ્યાલથી.
કૃષિ મંત્રી રાઘવજી પટેલે પણ કહ્યું છે કે તમે કોઈ પ્રેશર નથી એવી રીતે કે ખેડૂત કોઈ આપવું એમ ખેડૂતને હોય એવી રીતે નથી, કાંઈ નથી થતો.
બોટલથી કાંઈ ફાયદો થતો હોય છે તમને?
અમે બે બે ચાર ચાર વખત છાંટીએ છીએ, એમાં 600 700 મજૂર લે અને 270 રૂપિયા આના આપીએ, કાંઈ એ 2 ટકાનો ફરક નથી પડતો. હા, તોય લે એ કહે છે કે નકર ખાતર નહીં આપીએ અમે.
તો ફરજિયાત લેવું પડે. સાહેબ, ખાસ કરીને ખેડૂતો એકત્રિત થયા છે, તમામ ખેડૂતોની માંગ એક જ છે કે અમને બોટલ નથી જોઈતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આપવામાં આવે છે, તો ખરેખર આનો અંત ક્યારે?
અંત તો હવે મુખ્યમંત્રી કે છે દેવાનું. રાઘવજીભાઈ પટેલ કાલની તારીખમાં એમ કે છે તમને બોટલ લેવી જ ખપશે. પાછી તમે એમ કહે છે કે આને યુરિયા ખાતર આખા ગુજરાતમાં મળે છે, મુંદ્રામાં 3 મહિને 4 મહિને એક ગાડી આવે. જ્યારે સિઝન ટાઈમ ઉપર ખાતર નાખવા ખપતું હોય ત્યારે ખાતર મળતું નથી. આ લાઇનમાં ઊભા છે મહિનાથી, બરાબર. અમારા જીરું છે, ઘઉં છે, આ અત્યારે બિલકુલ સુકાય. નેનો નેનો એ આ ખેડૂતો અમારો ઉપયોગ લેતા નથી. ઓલા મજૂરને અમે અડધ ભાગવે વાવા દેવાય છે, એ ડબલું સીધું બાજુમાં જ મૂકી દે છે. એટલે અમારે તો ઘર જમાઈ જ રહે છે એ ટૂંકમાં ડબલું. અને યુરિયા ટાઈમે આવતું જ નથી ટૂંકમાં. કોઈ સંજોગોમાં જે સિઝન ટાઈમે યુરિયા જોઈએ, અત્યારે અમારે યુરિયા નાખવાનો સિઝન છે, આવતું નથી, બરાબર. 15 દિવસ 20 દિવસથી એમને, અને અત્યારે અમે આ લાઇનમાં ઊભા છે. જો
તાલુકામાં યુરિયા ખાતર માટે કેવી પડાપડી છે?
પડાપડી આ જોવો છો ને, આપ જોવો જ છો, પડાપડી જ છે. પૂછો કોઈ પણ, આટલા બધા રહ્યા, બરાબર. અમારા આગેવાનો રજૂઆત કરે છે, કૃષિમંત્રી ખુદ કહે છે કે યુરિયાની શોર્ટેજ જ નથી, તો પછી અહીંયા આવતું કેમ નથી? કાલની તારીખમાં જ કહે છે કે શોર્ટેજ છે નહીં, તો આ યુરિયા કેમ નથી આવતું? હાલો.
આ હતા ગુંદાલાના ખેડૂતો, જેમની એક માંગ છે કે ભલે અમે યુરિયા લઈ, તમને આ બોટલ નથી લેવી. નેનોની બોટલ જે આપવામાં આવે છે ક્યાંક ને ક્યાંક એ બોટલને છંટાવવા માટે પણ 700થી 800 રૂપિયા ખર્ચો થાય છે, પરંતુ કાંઈ ફાયદો થતો નથી. પરંતુ અહીંના અધિકારીઓ જે છે એ કહે છે કે તમે આ એક યુરિયા ખાતર સાથે તમારે આ ફરજિયાત લેવી પડશે, પરંતુ ખેડૂતો તમામ એકત્રિત થઈ ગયા છે. હવે આવનાર સમય બતાવશે કે આનો અંત ક્યારે, કારણ કે ખેડૂતો જે કહી રહ્યા છે, કારણ કે એ ખેતરમાં હોય છે, એમને ખબર હોય છે કે શું વાવવું અને શું પકાવવું, કારણ કે ખેડૂત જ છે કે જે આ દેશની એક ખેડૂત અને કિસાન આ દેશને ચલાવી રહ્યા છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું Siraj Malik, News 11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।